શ્રી શ્રીમાળી બ્રાહ્મણ જ્ઞાતિ વિદ્યામંદિર ટ્રસ્ટ દ્વારા જ્ઞાતિના બાલમંદિરથી કોલેજ સુધીના વિદ્યાર્થીઓને સન્માનિત કરવાનો કાર્યક્રમ યોજાયો હતો સૌ પ્રથમ દીપ પ્રાગટ્ય દ્વારા કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો કુમારી ખનક કલ્પેશ ત્રિવેદીએ સરસ્વતી વંદના સુંદર રીતે રજૂ કરી ત્યારબાદ સંસ્થાના ઉપપ્રમુખ શ્રી જયેશભાઈ ત્રિવેદીએ આવકાર આપ્યો હતો અને આજના સમયમાં સોશિયલ મીડિયાનો સંયમિત ઉપયોગ કેમ કરવો તેની સમજણ આપી श्री मुकेशभाई त्रिवेदीએ સંસ્થાની અત્યાર સુધીની કામગીરીનો અહેવાલ આપી સમગ્ર કાર્યક્રમનું સંચાલન કર્યું હતું. પ્રમુખ શ્રી યોગેશભાઈ ત્રિવેદીએ સમાજના ઉત્થાન માટે આવા કાર્યક્રમો તેમની ટીમ દ્વારા સતત થતા રહેશે તેવી ખાતરી આપી. ગ્રાહકજનોના સહયોગ માટે આભાર વ્યક્ત કર્યો હતો. સંગીત સાથે કાર્યક્રમના সমন্বય સાથે караओके પર શ્રી કૈલાશભાઈ ઓઝા, સુરેશભાઈ ગોસ્વામી, જીતાબેન વ્યાસ તેમજ તુષારભાઈ વ્યાસ नंदन ओझा द्वारा गीत संगीतનો કાર્યક્રમ રજો કરેલ જ્ઞાતિ રામેશભાઈ ઓઝા નોટરી થવા બદલ તેમનો સન્માન કરવામાં આવ્યો હતો શ્રી મયુરભાઈ ત્રિવેદીએ આભાર વિધિ કરી હતી તેમજ કાર્યક્રમને સફળ બનાવવા દર્શન ઓઝા કીતન ઓઝાએ જહેમત ઉઠાવી હતી આ કાર્યક્રમમાં મહિલા મંડળના પ્રમુખ ભારતીબેન ત્રિવેદી સહિત બવડી સંખ્યામાં જ્ઞાતિજનો ઉપસ્થિત રહ્યા હતા તે ઉગ્ઞાતિની યાદીમાં જળાવવામાં આવ્યો હતો